આગળ વધીએ તો અમરેલીના savarkundla રંધોળા હાઈવેનું નબળું કામ થયાના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. કરોડોના ખર્ચે બનેલ નવો રોડ માત્ર બે જ મહિનામાં તૂટી ગયો છે. નવા બનાવેલા રોડમાં પડેલા ગાબડા પુરાતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વીડિયો બનાવી વાયરલ કર્યો છે. સ્ટેટ હાઈવેની નબળી કામગીરીના વીડિયો વાયરલ થતા તંત્ર મૌન છે. તો રોડની કામગીરીમાં મોટા ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. Jamnagar G I D C plot and shed holder એસોસિએશનની ચૂંટણી અને અઢારસો તેતાલીસ મતદારો ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે. તો પ્રગતિશીલ અને ઉદ્યોગ હિતકારી પેનલ વચ્ચે મુકાબલો, ત્યારે પ્રગતિશીલ અને ઉદ્યોગ હિતકારી પેનલના એકવીસ એકવીસ સભ્યો સામે જંગ. સવારના નવ વાગ્યાથી મતદાન માટે કતાર લાગી છે. તો બાર વાગ્યા સુધીમાં પચાસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. આજે સાંજે મતગણતરી થશે.
બે પેનલ સામસામે ઊભી છે, એક ઉદ્યોગ હિતકારી પેનલ અને અમારી પ્રગતિશીલ પેનલ. તો મને અમારી પેનલ ઉપર અને અમારા કારોબારી ઉપર અને જે અમે છ વર્ષમાં જે કામ કર્યા છે વિકાસના, એના ઉપર મને આત્મવિશ્વાસ છે કે અમે હેટ્રિક મારવા જઈ રહ્યા છીએ અને ઉદ્યોગપતિઓનો પણ આજે બહોળો અમને સાથ મળી રહ્યો છે.
છોટાઉદેપુરના ડુંગરવાટ ગામે વિકાસ સપ્તાહ અંતર્ગત રાત્રિ સભા યોજાઈ. છોટાઉદેપુરના જિલ્લા પ્રભારી અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર હસ્તે વિકાસ સપ્તાહના રથનું સ્વાગત, ચેક વિતરણ અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવીઓ આપવામાં આવી હતી. સભામાં સાંસદ, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
વિકાસના કાર્યોની ખૂબ જ ઊંડાણપૂર્વકની જનતાને સમજ આપી અને મોદી સાહેબ આ દેશને જે રીતે વિશ્વ સ્તરે આગવું નામ સ્થાપિત થાય એ રીતેનું જે કામ કરી રહ્યા છે એ પ્રકારની વિવિધ વાતો પ્રજા સમક્ષ મૂકવામાં આવી.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ તેમજ કેબલ વાયર ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારની વેબસાઇટ જેમાંથી રૂપિયા વીસ લાખની સ્ટ્રીટ લાઇટ અને તેમને લગતો માલ સામાન ખરીદવામાં આવેલ છે. આઠ લાખનો માલ વીસ લાખમાં ખરીદી બાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો લાગ્યા છે, જેથી બિલ ન ચૂકવવા ચીફ ઓફિસર લેખિત વાંધાઓ રજૂ કરવામાં આવ્યા છે.
આ એલઈડી સ્ટ્રીટ લાઇટમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. એક લાઇટની કિંમત ઓગણીસો એંસી રૂપિયામાં નગરપાલિકા દ્વારા ખરીદી કરવામાં આવી છે. બજારમાં અને માર્કેટમાં લાઇટની કિંમત આઠસો સાડા આઠસો રૂપિયા જ છે, એટલે આની અંદરમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે. અને એમાં કેબલ, લાઇટ, ચાપડા, આ બધી વસ્તુમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે.
ઉપલેટા નગરપાલિકામાં તો રોજમદાર કર્મચારીના નામે માલ ખરીદ થયો છે. અશ્વ અતુલભાઈ સુવા કરીને કર્મચારી, અલ્પેશ અલ્પેશ સુવા કરીને કર્મચારી છે, એને નામે માલ ખરીદ થયો છે. આ કર્મચારીને પણ ખબર નથી કે મારા નામે માલ ખરીદ કર્યો છે. અમે જેમમાંથી બિલના ડેટા કાઢ્યા અને જાહેરમાં સોશિયલ મીડિયામાં મૂક્યા ત્યારે કર્મચારીને ખબર પડી કે મારા નામે તો વીસ લાખનો માલ ખરીદ થયો છે. એટલે આ કર્મચારીએ પણ લેખિતમાં ચીફ ઓફિસરને આપ્યું છે.
રાજકોટ ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાએ કોંગ્રેસના તમામ આરોપો ફગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ટ્યુબલાઇટ, કેબલ, વાયર, ચાપડાની ખરીદી સરકારી જેએમ પોર્ટલમાંથી ખરીદી કરી છે અને સરકારી એસઓપી મુજબ થઈ છે.
આ સમાચાર સાવ પાયો વિહોણા છે. આ લાઇટ, કેબલ, ચાપડા મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ આઠસો ને પચાસમાં ખરીદી કરેલ છે. આ ખરીદી સરકારશ્રીના જીએમના પોર્ટલના ભાવ મુજબ કરેલ છે. એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે. એટલે આમાં કોઈ કાંઈ ભ્રષ્ટાચાર થયેલો જ નથી.
કોંગ્રેસના નગરપાલિકાના સદસ્ય લક્ષ્મણભાઈ ભોપાડાએ જણાવ્યું કે આ સમગ્ર પ્રકરણની પોતે એસીબીમાં ફરિયાદ કરી આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડશે.
અમે જનરલ બોર્ડમાં સ્ટ્રીટ લાઇટ માટે ભંડોળ ફાળવેલું, ત્યારબાદ જે પ્રોસિજર કરવાની હોય એ લોકોએ કેવી રીતે પ્રોસિજર કરી મને ખબર નથી, પણ જનરલ બોર્ડની અપેક્ષાએ એ લોકોએ ખરીદી કરેલ છે. મેં આવતા સોમવારે મારી સ્ટ્રીટ લાઇટ કમિટીની